અંકલેશ્વર હાસોટ રોડ પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે જેમાં યુવાને જીવ ગુમાવ્યો છે હાસોટના રામનગરમાં રહેતા પચ્ચીસ વર્ષીય આનંદ મિસ્ત્રી અને તેનો મિત્ર પ્રશાંત મિસ્ત્રી બાઇક પર વહેલી સવારે અંકલેશ્વર જીઆઈડીસી માં નોકરીએ જઈ રહ્યા હતા તે દરમિયાન એશિયાદ નગર નજીક પૂર ઝડપે જતી ટ્રકના ચાલકે બાઇકને ટક્કર મારતા બંને યુવાનો માથ પર પટકાયા હતા આ અકસ્માતમાં આનંદ મિસ્ત્રીને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું જ્યારે પ્રશાંત મિસ્ત્રીના પગના ભાજકે ઈજા પહોંચી હતી આ અંગેની જાણ થતા લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા તો બીજી તરફ એ ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે શહેર એ ડિવિઝન પોલીસે મૃતક આનંદ મિસ્ત્રીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે